નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું Pinalgiri Goswami. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ સત્યાવીસ જુલાઈથી લઈને દસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે વહેલી સવારથી જ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આજે તારીખ સત્યાવીસ છે તો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. કોઈ કોઈ જિલ્લામાં તો પાંચ અથવા તો છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, ગત અઠવાડિયાથી આપણે જણાવ્યું હતું કે છવ્વીસ સત્યાવીસ તારીખથી મજબૂત સિસ્ટમ સક્રિય થશે, જે ગુજરાતના અંદાજિત પચાસથી એંસી ટકા વિસ્તારને આવરી લેશે અને એ પ્રમાણે ગુજરાતમાં ગત સાંજથી એટલે કે ગત રાત્રિથી જ આ વાતાવરણ સર્જાઈ ગયું છે. મહત્વનું છે કે આજે તારીખ સત્યાવીસ જુલાઈ છે તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીના અનેક ભાગોમાં ભારે વરસાદ થાય, જ્યારે મધ્ય ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ તો કોઈ કોઈ જગ્યાએ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ છૂટાછવાયા વરસાદ રહેશે. સૌરાષ્ટ્રનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે, ખાસ કરીને બોટાદ હોય, સુરેન્દ્રનગર અને ભાવનગરના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા. બાકી અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ તો કોઈ જગ્યાએ છૂટક છૂટક વરસાદ થાય. કચ્છના પણ અનેક ભાગોમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે, પરંતુ કચ્છનો ઉત્તરી પટ્ટો અને જે પૂર્વ તરફનો ભાગ છે તેમાં વરસાદની શક્યતા વધુ છે. આવતીકાલે તારીખ અઠ્યાવીસ જુલાઈ છે અને ઓગણત્રીસ તારીખે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, કારણ કે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે સત્યાવીસ અને અઠ્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે વધારે તે તાંડવ મચાવે તેવી શક્યતા છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે ખાસ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લીના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થાય. કોઈ કોઈ વિસ્તારમાં તો છ ઇંચથી લઈને દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય. મધ્ય ગુજરાતના અનેક ભાગો જેમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના, જ્યારે ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા અને ભરૂચમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની શક્યતા. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે. આગામી મિત્રો કહી શકાય કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, પરંતુ સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતનો જે ભાગ છે તેની સરખામણીમાં ઘણો બધો ઓછો વરસાદ નોંધાય. ટૂંકુને ટચ મિત્રો, આગામી ત્રણ એક દિવસ આપણા માટે થોડું વધારે એલર્ટ રહેવા જેવી પરિસ્થિતિ છે. અત્યારે નદીઓમાં જળસ્તર વધી રહ્યું છે, ડેમમાં પણ સારામાં સારા પાણીની આવક થઈ રહી છે, એટલે નદી કિનારાના વિસ્તારો હોય, તટીય વિસ્તારો હોય તે લોકો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ફક્ત ગુજરાતનો જ વરસાદ નહીં પરંતુ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે જળસ્તરમાં નોંધપાત્ર વધારો થશે. મિત્રો, આગામી તારીખ એકત્રીસ જુલાઈથી આ જે સિસ્ટમ છે ધીમે ધીમે નબળી પડશે અને તારીખ પાંચ ઓગસ્ટ સુધી આ સિસ્ટમ ઘણી બધી નબળી પડી જશે અને એક વરાપનો રાઉન્ડ પણ આવી શકે તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, તારીખ છ ઓગસ્ટથી લઈને દસ અથવા તો અગિયાર ઓગસ્ટમાં એક ભારે વરસાદનો રાઉન્ડ આવશે અને કયા વિસ્તારને આ વરસાદ ગમરોળશે તમામ પ્રકારની માહિતી આપણા વિડીયોમાં આપી દઈશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.